Meldi meldi કરતા મારો જીવડો જાતો રહેશે, meldi meldi કરતા મારો ભવ અધૂરો રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી. ઓ દુનિયા વિના ચાલશે મારે, મેલડી વિના ઘડીએ નહીં ચાલે મારે. ઓ દુનિયા વિના ચાલશે મારે, મેલડી વિના ઘડીએ નહીં ચાલે મારે. મેલડી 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 મારી માવડી, મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, માતા માતા કરતા મારો ભવ અધૂરો રહેશે. હે મારી મેલડી વગડાની મેલડી. મારા વગડે બેહનારી મેલડી ખોટું નહીં બોલે, મારા વગડે બેઠેલી મેલડી ખોટું નહીં બોલે. એ ભક્તિ જેવી કરી મેલડી ભૂલો નહીં પડવા દે. ભલે ડરાવે આ દુનિયા હું કોઈથી નહીં ડરું, ભલે ડરાવે આ દુનિયા હું કોઈથી નહીં ડરું. મારી મેલડી વટવાળી પાછી પાડી નહીં મેલું. એ કોઈ આયું નથી કે આવશે નહીં તારી તોલે, કોઈ આયું નથી કે આવશે નહીં તારી તોલે. મન ભરો કે મેલડી મારો ન્યાય લાવશે. પણ મેલડી મેલડી સમો જગતમાં કોઈ દાતાર નહીં. અરે રે માડી અમે તો સબ જગ માંગણ હા, પણ મારી મેલડી રાખે જીને ખોળ લે. અરે રે મારી મેલડી જગદાતા.
ગાવા ગાવા મારી મેલડી તારા ગુણ, એ ગાવા ગાવા મારી મેલડી તારા ગુણ, મારા સબદના એ સીમાડા માડી હવે પૂરા થયા રે.
બરાબર ને? મેલડી ઘણી હોય, બરાબર ને? પણ હું તો શમશાને વાહો કરવા વાળી, બરાબર ને? એ જોગીની સાધનાની મેલડી, બરાબર ને? જોગીની તપસ્યાની મેલડી, બરાબર ને? મારો જોગીડો, બરાબર ને? એક વાર વાત મૂકે અને હું જોગીની મેલડી છું એવું સાબિત ના કરું, હું મેલડી. ઓય પહોંચે ના પહોંચે, પણ અડધી રાતે બચકું ના ભરું તો મેલડી નહીં. એટલે આજકાલની નહીં, બરાબર ને? એટલે આ થડે નકરા કુંડ છે અને હજુ એક બનશે, બરાબર? એથી તમારું પાંચ ટેરવાનું મારા લગીને પહોંચી ગયું, બરાબર ને? હે ભલા માણા, બરાબર ને? જોગી શું કહેવાય ને જોગીની સાધના શું કહેવાય, બરાબર ને? હા, એના કમંડલે એની અંદર રમતી હતી ને, બરાબર ને? એવી કદાચ આ પાંચ તારા પાંચના ટેરવે ના રમું તો હું મેલડી નહીં.
માં
જે કે ના પડે એમાં હા ના પડે, હા બરાબર ને?
માં
હા ભાઈ, હું તારોય દોઢ ના બનવા દઉં, હા હા બરાબર ને?
મા
કારણ કે મીઠી નજર રાખીને બેઠી છું, બરાબર ને?
સાચું માં
પલ પલ ભારે તે રેઠો મીકું નહીં, બરાબર ને?
વિશ્વાસ ધરો માં.
હા, અને ભલા માણા કદાચ કોઈક કાવતરું કરી જાય અને કદાચ મુઠ્ઠી અડદના દાણા ખવડાવે અને ભલા માણા હત્યાવી ડગલા ભર અને હત્યાવી ડગલે પેટની અંદર ઉમળકો કઢાઈને બહાર ના કાઢું તો તો હું જોગીની મેલડી મટી જાઉં ભલા માણા.
બાપો બાપો મારી અજીતસિંહની મેલડી બાપો, બાપો મેલડી બાપો.
અરે રે મેલડી તું તો મારો રતાનો રોમ કહેવાય. અરે રે મેલડી મારી ગડબડની લાકડીનો ટેકો કહેવાય. મેલડી મેલડી અરે રે વાફર વાદળ ફર જતી મતીનો નિર્ભરી જાય પણ કારજે વિશ્વા પડ્યો ભાઈ મારી મેલડી અવતારમાં બોલી નહીં ફરવાની. તારી સપનું પ્રભુ ગોર વાગી એ મારી મોને તર મેલડી જાગી. મારો મોને દરવાજો મારી માતા મેલડી આવો. તમે દુઃખની વેળાએ આયો, એ તમે વહમી વેળાએ આયો, એ તમે દુઃખની વેળાએ આયો, એ તમે વહમી વેળાએ આયો. મારી મોને ધર્મેલડી આવો, એ મારી વગડાની વાજેણ આવો. ગાયાનું ભણતર, ગાવાનું ભણતર, જોયાનું ભણતર, નેહારનું ભણતર, એ આ તો મેલડીનું ભણતર ભણાયું રે ઓ મારી મેલડીમાં. પાંચ દાડો મારો ઉપર ભણન્યા ધરતી હતી મારી મેલડી તારા વના કોઈ રડી ધડી નતો. જદાળ મેલડી તુજે અરે રે લવમી લાભી નો વેણ બોલો મેલડી પ્રભુ મારા.